એટલું મોજું આટલા જેટલું ઊંચું હતું. આ બધી તો પથ્થર નીચે વહી આવ્યા.
બધી નીચે વહી.
મોજાના મોજાની તાકાત.
કોઈ
આ નવી નવી સુત્રાપાડા મુકામે નવી જેટી, જે ફિશિંગ હાર્બર જેટી બની રહી છે, એનું કામ છે. અહીંયાથી લઈને વાં સુધી હજુ કોઈ દરિયામાં કરંટ નથી, કોઈ વાવાઝોડું નથી, કોઈ તોફાન નથી, કોઈ વરસાદની સિઝન નથી આવી, છતાં પણ મોટા ભાગનું બ્રેક વોટર છે દરિયાની અંદર આખું જતું રહ્યું છે.
છતાં પણ.
એકદમ કામ નબળું છે, પથ્થરે નબળા વપરાય છે, કાચો પથ્થર વપરાય છે, ડિઝાઇન પ્રમાણે કામ થતું નથી. એને કારણે આ પરિસ્થિતિ હજુ ચોમાસાની શરૂઆત નથી થઈ કે આ સામેના બ્રેક વોટરથી લઈને અહીંયા સુધી જે મહત્વનું છે એ બ્રેક વોટર છે. આ બ્રેક વોટર છે એ આવનારા સમયની અંદર પણ બિલકુલ અહીંયા રહેવાનું નથી. આ જેટી છે ચોમાસાની અંદર જ આખી ધોવાઈને પૂરી થઈ જવાની છે. સરકારના કરોડો રૂપિયાનું ધોવાણ થવાનું છે. એટલે વિભાગ, મેરીટાઈમ બોર્ડ સજાગ થાય. એની અંદર એમની મિલીભગત છે સો ટકા. આની જે એજન્સી નિમાણી છે એની પણ મિલીભગત છે. એમના જ કારણે આખી પરિસ્થિતિ આજે દરિયાકાંઠે આ તમામ હું જોઈ રહ્યો છું. મને આજે મળેલી ફરિયાદો, ટેલિફોનિક ફરિયાદોને કારણે હું સ્થળ વિઝિટ માટે પણ આજે આવ્યો છું અને આપણે અહીંયા બધા જોઈ રહ્યા છે કે આખું બ્રેક વોટર છે ત્યાંથી ત્યાં સુધી આખું દરિયામાં જતું રહ્યું છે. એવી જ પરિસ્થિતિ અહીંયા પણ થવાની, કારણ કે કાચું મટીરિયલ નાખ્યું છે, જે ટનેજ ટાઈપના પથ્થરો હોય એ પણ નથી નાખ્યા. એટલે આવનારા સમયમાં બ્રેક વોટર બિલકુલ રહેવાનું નથી. એટલે મારી ખાસ વિનંતી અને બધા કમિટીના લોકોને પણ મારી વિનંતી છે કે આમને મટીરિયલ નબળું વાપરે છે તો કામ જ એમનું બંધ કરાવી દો. આગળની કાર્યવાહી કરવા કીધું.